દાંતામાં વધુ એક શિક્ષક શાળામાંથી ગાયબ. ગ્રામ્યજનો મગવાસ પ્રાથમિક શાળાને તાળાબંધી કરવા પહોંચ્યા. ગણિત અને વિજ્ઞાનના શિક્ષક ગુલ્લીબાજ હોવાને લીધે તાળાબંધી માટે પહોંચ્યા. ગ્રામ્યજનોએ ફરીથી આચાર્ય સામે કરી રજૂઆત. આચાર્યએ એક અઠવાડિયાનો સમય માંગ્યો. ગ્રામ્યજનોએ અઠવાડિયામાં જો નિકાલ નહીં આવે તો તાળાબંધી કરીશુંની ચીમકી આપી. ઓગણીસ આઠ બે હજાર ચોવીસ સુધી ગ્રામ્યજનોએ આચાર્યને કાર્યવાહી કરી નવો શિક્ષક લાવવા કરી રજૂઆત. જો ઓગણીસ આઠ બે હજાર ચોવીસમાં ગણિત અને વિજ્ઞાનનો શિક્ષક હાજર નહીં થાય તો ગ્રામ્યજનો શાળાને તાળાબંધી કરશે. મગવાસનો શિક્ષક જય ચૌહાણ એક વર્ષથી શાળામાંથી ગાયબ. એક મહિનાની નોકરી બાદ શિક્ષકે કર્યો શાળામાંથી આવવાનો સ્પષ્ટ ઇનકાર તેવું આચાર્યએ જણાવ્યું.
ત્રણ એક બે હજાર ત્રેવીસથી સદર શિક્ષક ગેરહાજર છે, એનો કોઈ રિપોર્ટ તો આપણી પાસે છે નહીં, બરાબર.
હમ હમ
અને કાર્યવાહીમાં તો હવે શાળા કક્ષાએથી એ ત્રણ એક બે હજાર ત્રેવીસે ગેરહાજર છે, તો એના પછી નવ એક બે હજાર ત્રેવીસે, દસ બે બે હજાર ત્રેવીસે, પચીસ ત્રણ બે હજાર ત્રેવીસે, દસ ચાર બે હજાર ત્રેવીસે એમ સમયાંતરે દર મહિનાના અંતે આપણે મહેરબાન ટીપીઓ સાહેબશ્રીને જાણ કરેલી છે પે સેન્ટર શાળા મારફતે.
હમ હમ
અને એ બાબતમાં સંદર્ભમાં મહેરબાન ટીપીઓ સાહેબશ્રીએ બે વખત એને આપણે નોટિસ આપેલી છે, પણ એ નોટિસનો કોઈ જવાબ આપેલ નથી કે હાજર થયેલ નથી.
હમ હમ
હવે આ જે સમયગાળા દરમિયાન ગેરહાજર છે એ બાબતમાં આપણી શાળા કક્ષાએથી કોઈ એમને પગાર આકારેલો નથી.
હમ
પછી શાળાનું જે શિક્ષકોનું હાજરી પત્રક છે એમાં લાલ પેનથી ગેરહાજર લખેલું છે. આપણી જે સ્માર્ટ એટેન્ડન્સ છે એમાં પણ એને ગેરહાજર દર્શાવેલું છે.
બરોબર.
જી સાહેબ, તમારી આ શિક્ષક સાથે કોઈ વાત થઈ છે, આવવાના છે કે નહીં આવવાના?
એ શરૂઆતના તબક્કે એ વખતે વાત થયેલી તો કે મારે આવું નથી, એના પછી તો એમનો ફોન કોઈ લાગતો નથી અથવા તો ફોન આપણો કોઈ વાર લાગ્યો હોય તો રિસીવ કરતા નથી.
આ શિક્ષક કયું ધોરણ ભણાવે છે અને કયો વર્ગ ફાળવેલો છે?
એ છ થી આઠમાં ગણિત વિષય વિજ્ઞાન વિષયના શિક્ષક છે, એટલે આમ તો વર્ગમાં તો કેવું હોય, છ થી આઠમાં તો અમારી તાસ પદ્ધતિ હોય, એટલે છ થી આઠના તમામ ધોરણમાં એમને તાસ લેવાનો હોય.
હમ હાલ તબક્કે એની જગ્યા ઉપર કોણ છે અને કઈ રીતે વ્યવસ્થા કરેલી છે, વ્યવસ્થા કરેલી છે?
સર,
હવે એમાં કેવું છે કે છ થી આઠમાં ગણિત વિજ્ઞાન વિષયના આપણે બે શિક્ષકોનું મહેકમ છે શાળામાં, એમાંથી એક આ ભાઈ આવતા નથી, એટલે એક આપણા પાસે જે શિક્ષક છે એટલે ક્લાસ જે આપણા અ બ હોય એ બે ભેગા કરી અને એ રીતે સમયપત્રક સેટ કરેલું છે આપણે.
હમ
આ શિક્ષકે જે ઓળખ રૂપે અહીંયા ફોટા લગાવવામાં આવે છે બધા શિક્ષકોના, તો એમને ફોટો પણ નહીં આપે?
ના, એ તો શરૂઆતમાં સત્તર સાત બે હજાર બાવીસમાં અહીંયા હાજર થયા, પછી હાજર થઈને પછી તો છૂટક રજા ઉપર જ ઉતરી ગયા છે. અહીંયા સરખી નોકરી એક મહિના જેવી જ એમણે કરી છે અને એ સમય દરમિયાન એમણે ફોટો આપેલો નથી. પછી તો ત્રણ એક બે હજાર ત્રેવીસથી તો એ ગેરહાજર જ છે.
એટલે શાળામાં ભૂતિયા શિક્ષક તો બરાબર, પણ બોર્ડ ઉપર પણ ભૂતિયા શિક્ષક થઈ ગયા છે એમ?
એ તો આપણે બોર્ડ ઉપર દર્શાવેલું છે સતત ગેરહાજર. જો તમે અહીંયા મળશે કે
હા.
હમ
જે નથી તો સતત ગેરહાજર બોર્ડ ઉપર એને દર્શાવી દીધેલું છે.
ક્યાંના રહેવાસી છે, કયા ગામના છે, શું કહેવું?
એમનું વતન છે હિંમતનગર.
હમ
એ બીજું કંઈ કામ કરે છે?
ના, એ તો એમના વિશે કોઈ નોલેજ મને છે જ નહીં, કારણ કે અહીંયા નોકરી મારા જોડે કરી જ નથી.
હમ.
એક મહિનો જે નોકરી કરી છે એમાં એમનું કોઈ બેકગ્રાઉન્ડની આપણને ખબર નથી.
ટોટલ કેટલા સમયમાં એક મહિનો કરી છે?
એ બાવીસથી જાન્યુઆરી સુધીમાં ગણો, સાતમા મહિનાથી જાન્યુઆરી સુધીમાં, એટલે ચાર પાંચ મહિનામાં એકાદ દોઢ મહિનો નોકરી કરેલી છે.
મગવાસ પ્રાથમિક શાળા, તાલુકો દાંતામાં ચૌહાણ જયકુમાર કનૈયાલાલ, જે ગણિત વિજ્ઞાન વિષયના શિક્ષક હતા. હું જ્યારે અહીંયા જાન્યુઆરી બે હજાર ચોવીસમાં આવ્યો હતો ત્યારે ગ્રામજનોની એક રજૂઆત હતી ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસની, અને એ અંતર્ગત મેં આ જ્યારે ગેરહાજરીની બાબત જોઈ ત્યારે મારી કક્ષાથી સત્યાવીસ બે બે હજાર ચોવીસના રોજ એક કારણદર્શક નોટિસ મારા તરફથી આપવામાં આવી, કારણ કે શિક્ષણની ગુણવત્તા જો સુધરતી ન હોય અથવા તો એના કારણે બાળકોના શિક્ષણ પર અસર થતી હોય તો નોટિસ આપવી પડે. અને એ નોટિસ આપ્યા પછી કોઈ પણ પ્રકારનો જવાબ મને એમના તરફથી મળ્યો નહીં, કારણ કે રજિસ્ટર પોસ્ટ લીખ મોકલી હતી આચાર્યશ્રી દ્વારા અને કોઈ પણ પ્રકારનો એનો લેખિત ખુલાસો ન રજૂ થતા આ અંગે જિલ્લા કક્ષાએ મેં શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટેની દરખાસ્ત એ માનનીય જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબને મેં કરેલી છે. વધુમાં આપનું જણાવવાનું કે આ જય ચૌહાણ ત્રણ એક બે હજાર ત્રેવીસથી ગેરહાજર હતા. આ અંતર્ગત અગાઉ પૂર્વ અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબ દ્વારા પણ નોટિસ આપવામાં આવેલી હતી અને આ અંગે જિલ્લા કક્ષાએથી પણ એમને એક નોટિસ આપવામાં આવેલી છે, કારણ કે એ ત્રણ એક બે હજાર ત્રેવીસથી એ સતત ગેરહાજર છે, એટલે આમ જિલ્લા કક્ષાએથી નોટિસ આપી છે અને તાલુકા કક્ષાએથી અમે પણ નોટિસ આપેલી છે.
સાહેબ, અમે જાણીએ છીએ કે પેલા ભાઈ છે અમારે આવું નથી એવું કહે છે, તો બાળકોના હિત માટે હવે શું આગળ પગલાં લેવાશે?
ઓકે, ગુજરાત સામાન્ય વહીવટ વિભાગના એક પરિપત્ર છે અને આ ઠરાવ અંતર્ગત એવું હોય કે એક વર્ષ કરતા જે વધારે સતત ગેરહાજર હોય, બિન પગથી કપાત પગારી રજા પર હોય, તો એના અંદર ચોક્કસ પ્રકારની કાર્યપદ્ધતિ કરવી પડે. એમાં જિલ્લા કક્ષાએથી નોટિસ આપવી પડે, એને હાજર રહેવા માટે એને કુદરતી ન્યાયના સિદ્ધાંત પ્રમાણે એને જાણ કરવી પડે, અને જો એ નથી આપતા તો એના અંદર છાપામાં જાહેરાત આપી અને એને કાયમી ધોરણે બરતરફ અથવા છૂટા કરવાની કાર્યવાહી જિલ્લા કક્ષાએથી કરવાની.
સર
આમની સામે શું કાર્યવાહી થઈ શકશે?
હવે આના સામે જિલ્લા કક્ષાએ મેં આપણે કહ્યું એ પ્રમાણે અગાઉ એક નોટિસ આપેલી છે અને પુનઃ એક બીજી નોટિસ આપશે અને એના ઉપર દૂર કરવાની કાર્યવાહી ગત ગઈ ગયા દિવસ બે દિવસ પહેલા પણ આપણા ડીપીઓ સાહેબે એમને વાત કરેલી છે કે એમને દૂર કરવાની કાર્યવાહી એ પ્રગતિમાં છે.
સર ભાવના પટેલ સામે હમણાં સુધી શું શું કાર્યવાહી કરવામાં આવી છે?
ભાવનાબેન પટેલ સામે મેં કહ્યું એ પ્રમાણે મેં મુલાકાત જે તે વખતે લીધેલી હતી પાંચા પ્રાથમિક શાળાની, મારા ધ્યાન પર આવતા ઓન the spot એમને કારણદર્શક નોટિસ આપવામાં આવેલી હતી અને એમનો જે ખુલાસો આવ્યો હતો એમનો લેખિતમાં, અને એ ખુલાસો મેં ગ્રાહ્ય ન રાખતા મેં જિલ્લા કક્ષાએ એમને કાર્યવાહી કરવા મૂકેલું છે. રિઝલ્ટ
સાહેબ, એમને એમને કોઈક બેન ઉપર પાંચ લાખ રૂપિયા માંગ્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
પારુલબેન મહેતા ઉપર પાંચ લાખનો આક્ષેપ કર્યો છે, તેમાં શું હકીકત લાગે છે તમને?
હવે હકીકત જે મેં કહ્યું, ભાવનાબેન દ્વારા જે પણ આક્ષેપો કરવામાં આવે એ લેખિતમાં જો જાણ કરવામાં જિલ્લા કક્ષાએ આવશે, તાલુકા કક્ષાએ આવશે તો એ અંગેની કાર્યવાહી કરવામાં આવશે, કારણ કે એવી કોઈ લેખિત અમને ફરિયાદ મળી નથી.